નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મતદાન દિવસ કાળઝાળ હશે. ગુજરાતમાં સાત મેના રોજ તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રી પર હશે. મત આપવાની સાથે ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. રાજકોટમાં રવિવારે સાત હજાર બસો ઓગણપચાસ વિદ્યાર્થીઓની નીટની પરીક્ષા. દેશમાં ધોરણ બાર સાયન્સના ચોવીસ લાખ છાત્રો મેડિકલમાં પ્રવેશ માટે એક્ઝામ આપશે. જુનિયર ક્લાર્ક પરીક્ષાની નવી તારીખ જાહેર. આઠમીથી હોલ ટિકિટ ડાઉનલોડ થશે. હવે અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને વીસ મેના ચાર શિફ્ટમાં પરીક્ષા લેશે. જિલ્લામાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના બસો પંચાવન અને ઓગણપચાસ દિવ્યાંગ મતદારો દ્વારા ઘરે બેઠા મતદાન. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા ચાર હજાર સાતસો ચોરાણું પોલિંગ સ્ટાફે પોસ્ટલ મતદાન કર્યું. હવે પાંચ દિવસ હીટવેવ, પારો બેતાળીસ ડિગ્રી આસપાસ રહેશે. ચરોતરમાં આકરી ગરમીનો દોર શરૂ થશે. સમાચારોની શરૂઆત કરીએ તો મે મહિનાની શરૂઆત થતાં જ ગરમીનો પારો ચાળીસ ડિગ્રી નોંધાયો છે. મે મહિનામાં છેલ્લા દસેક વર્ષમાં આંકડા જોઈએ તો મે બે હજાર ચોવીસમાં ગરમીનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ ડિગ્રીથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. આ સાથે લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સુધી જોવા મળશે. જ્યારે મે મહિના દરમિયાન બાર તારીખ પછી હીટવેવની સંભાવના રહેલી છે, જેના કારણે પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવનાઓ છે. શહેરમાં મે મહિનો સામાન્યથી વધુ ગરમ રહેશે. સામાન્ય રીતે મેમાં હીટવેવના દિવસની સંખ્યા ત્રણ હોય છે. જોકે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં હીટવેવના દિવસોની સંખ્યા પાંચથી આઠ રહી શકે છે, જેથી મે મહિનામાં આકરી ગરમીના એંધાણ છે. તેમજ મે મહિનો વધુ ગરમ રહેશે. પાંચથી આઠ દિવસ હીટવેવ સાથે પારો ત્રેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે છે. લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરાયા છે. જો કે શહેરના ચૌદ પોઈન્ટ ઓગણચાળીસ લાખ મતદારો બારડોલી તેમજ નવસારી બેઠક માટે મતદાન કરશે, જેથી મતદાનનો આંકડો વધારવા સુમુલ ડેરીએ ઓફર જાહેર કરી છે. જે મુજબ સુરત તાપીના બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકો મતદાન કર્યા પછી સહીનું નિશાન બતાવશે તો તેમને લીટર દીઠ એક રૂપિયો વધુ અપાશે.
જૂનાગઢના પવિત્ર યાત્રાધામ ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકના ઉપયોગ અને સ્વચ્છતા મામલે હાઈકોર્ટે સરકાર પાસે પ્લાસ્ટિકના નિકાલ મામલે શું પ્રક્રિયા હાથ ધરાય છે તે અંગે ખુલાસો માંગ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોન હોવાથી પ્લાસ્ટિક વેસ્ટનો નિકાલ કેવી રીતે અને ક્યાં કરો છો તે અંગે વિગતવાર જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે. અઢાર વર્ષે મતદાનનો અધિકાર મળે છે. લોકસભાની ચૂંટણી બાદ મળનારી નવી લોકસભા અઢારમી લોકસભા હશે. આઝાદી બાદ વર્ષ ઓગણીસો બાવનની પહેલી લોકસભાથી લઈ બે હજાર ઓગણીસની સત્તરમી લોકસભા સુધીમાં સંસદમાં યુવાઓનું પ્રમાણ ઘટ્યું, મહિલાઓની સંખ્યા વધી, જેના કારણે જેવા અનેક નવા ફેરફારો મળ્યા છે. નવસારી જિલ્લામાં આગામી પાંચ દિવસ તાપમાન ચાળીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. હીટવેવની અસર રહે તેવી આગાહી કરાઈ છે. હાલમાં સૌરાષ્ટ્રમાં તાપમાન વધી હીટવેવની આગાહી થઈ છે. તેની અસર હેઠળ અહીંના નવસારી જિલ્લામાં પણ પારો ઉપર જઈ રહ્યો છે. બીજી તરફ મોસમ વિભાગે જે આગાહી કરી છે તેમાં પાંચ દિવસ તાપમાન ચાળીસથી બેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે તેવી શક્યતા દર્શાવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ઘઉંનું ઉત્પાદન ઓછું થવાના કારણે તેની અસર બજારો તેમજ એપીએમસીઓમાં જોવા મળી રહી છે. ત્યારે વઢવાણ એપીએમસીમાં પાંચ દિવસમાં એકવીસ હજાર આઠસો કિલો ઘઉંની આવક થઈ હતી. જો કે ઘઉંના વાવેતર ઓછું થતાં નહિવત પ્રમાણમાં આવક થઈ હોવાની વિગતો બહાર આવી હતી.
આણંદ ખેડા જિલ્લા છેલ્લા ચારેક દિવસથી મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી આસપાસ રહેતું હતું. જો કે વાદળો હટી જતા પારો બે થી ત્રણ ડિગ્રી ઉંચકાશે. મેદાની પ્રદેશમાંથી ગરમ પવનો દસ કિલોમીટરની ઝડપે ફૂંકાતા મહત્તમ તાપમાન બેતાળીસથી ત્રેતાળીસ ડિગ્રી પહોંચવાની સંભાવના છે. તારીખ ચારથી તારીખ પાંચમી મે દરમિયાન ત્રેતાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની સંભાવનાઓ છે. લોકસભા બેઠક માટે જિલ્લામાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના બસો પંચાવન અને ઓગણપચાસ દિવ્યાંગ મતદારો દ્વારા ઘરે બેઠા મતદાન કર્યું હતું. જ્યારે ચૂંટણી કામગીરીમાં રોકાયેલા પોલિંગ સ્ટાફ દ્વારા ચાર હજાર સાતસો ચોરાણું, આવશ્યક સેવાઓમાં સંકળાયેલા કર્મચારીઓ દ્વારા પંદર મળી કુલ પાંચ હજાર એકસો તેર મતદારોએ પોસ્ટલ બેલેટ થકી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકસભા ચૂંટણીને કારણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મોકૂફ રાખેલી પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. અગાઉ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહેલી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા ચૂંટણીના કારણે સ્થગિત કરી હતી. વીસમી એપ્રિલે લેવાનારી પરીક્ષા એક દિવસ પહેલા જ મંડળે સ્થગિત કરાતા ઉમેદવારોમાં પણ કચવાટ ફેલાયો હતો. યુજી નીટની પરીક્ષા આપવા માટે દેશભરમાંથી ચોવીસ લાખ વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થયા છે, જેની સામે એક પોઈન્ટ દસ લાખ સીટો છે. ત્યારે રાજકોટ જિલ્લાના અધિક કલેક્ટર ચેતન ગાંધીના જણાવ્યા પ્રમાણે રાજકોટ જિલ્લામાં સાત કેન્દ્રો પરથી રવિવારે નીટની પરીક્ષા લેવામાં આવશે, જેમાં સાત હજાર બસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આગામી પાંચ દિવસ રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટવેવની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે કચ્છ, પોરબંદર, દીવ, ભાવનગર અને વલસાડમાં આગામી પાંચ દિવસ દરમિયાન હીટવેવની શક્યતાઓ છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.